લોક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત આપણી સરહદ ઓળખો કાર્યક્રમમાં અ, મને અહીંયા કચ્છ જિલ્લા વિશે ઘણી એવી બાબતોની ખબર પડી જે પહેલાં મને ખબર નથી. જેમ કે કચ્છની અંદર જ અ, સમુદ્ર, રણ અને અ, શું કહેવાય, દર ડુંગરી અ, પ્રકારની ભૌગોલિક સ્થિતિ અહીંયા જોવા મળી છે. પ્લસ કચ્છનું કલ્ચર અહીંયા જોવા મળ્યું છે. અમે અહીંયાના લોકલ જે સ્ટે છે ભૂંગા, એ પણ જોયા. અહીંયાની લોકલ લેડીઝો દ્વારા જે હેન્ડીક્રાફ્ટ ભરતકામ જે કરવામાં આવે છે, જે ગુત અ, જે બી કામ વર્ક કરવામાં આવે છે, એ પણ અમે જોયું છે. અ, બહુ નજીકથી અમને એમના ઘરોમાં એ વસ્તુ અ, દેખાડવામાં આવી છે. પ્લસ કે અહીંયા જે અ, મીઠાનું ઉત્પાદન થાય છે, એનું જે એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ થાય છે, એ બી અમે જખો બંદરમાં જોયું છે. આ કાર્યક્રમમાં અ, કચ્છનું ફેમસ સફેદ રણ પણ અમે જોયું છે, રોડ ટુ હેવન જોયું છે. અ, સાથે સાથે અહીંયા ઐતિહાસિક, અ, સાંસ્કૃતિક અને ધાર્મિક જગ્યાઓ પણ અમે જોઈ છે અને એ બધી જગ્યાઓ અ, જોવા માટે અમને અ, અહીંયાના જે અધિકારી શ્રી અ, દેવાંશીબેન ગઢવી, અ, અ, સતીશ પાંડે સર અને આ સમગ્ર કાર્યક્રમમાં અમને અહીંયાના યુવા વિકાસ અધિકારી અ, દેવાંશી મેમ, અ, વાળા સર, સતીશ પાંડે સર, મેરિયા સર, એ બધા દ્વારા અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે માર્ગદર્શન આપવામાં આવ્યું છે દરેક જગ્યાઓનું.
ટાઈપની છે, ત્યાંના લોકો વસવાટ કેવી રીતે કરે છે અને સીમાની નજીક હોવાના કારણે તેમની પણ અમે અનેક જવાબદારીઓ હોય છે, જેમ કે ઘૂસણખોરી થતી હોય, કોઈ એવી હલચલ થતી હોય તો તે બીએસએફ અને આર્મીના જવાનોને પણ માહિતગાર કરે છે અને આપણી દેશની સુરક્ષામાં પણ એમનું મહત્ત્વનું યોગદાન રહેલું છે. એમની આપણે અહીંયા કચ્છની અંદર ત્રણ અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ જોવા મળે છે. જેમ કે અહીંયા અમે કાળા ડુંગરે ગયા હતા, ત્યાં અમને એક બાજુ દર, એક બાજુ રણ, એક બાજુ દરિયો અને એક બાજુ પર્વતો પણ જોવા મળ્યા, કે જે અહીંયા મારા ખ્યાલથી આવો અનુભવ અમને ક્યાંય બીજે જોવા મળે તેમ નથી. અને કચ્છની અંદર અમે વિવિધ.
સરહદ ઓળખો કાર્યક્રમ અહીંયા ગોઠવવામાં આવ્યો છે, જેની અંદર જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી દિવાંશીબેન ગઢવી, પ્રાંત અધિકારી શ્રી નરસિંહભાઈ વાળા, સિનિયર ક્લાર્ક શ્રી યોગેશભાઈ આચાર્ય સાહેબ, ઇન્સ્ટ્રક્ટર અમારા રામજીભાઈ મેરિયા સાહેબ, દેવેન્દ્રસિંહ વાળા સાહેબ, સતીશભાઈ પાંડે સાહેબ, કિશોર કુમાર સાહેબ દ્વારા અમને કચ્છ પરિભ્રમણ અને આખી કચ્છ જિલ્લાની તમામ ધાર્મિક સ્થળો તથા જેટલા પણ જોવાલાયક સ્થળો અને ટુરિસ્ટ વિસ્તાર છે, જેની અમને.